પ્રભુ શ્રીરામે જણાવ્યું છે કે આ ચાર સ્ત્રીઓનું ક્યારેય અપમાન કરશો નહીં. મિત્રો, આપના શાસ્ત્રોમાં સ્ત્રીઓના અપમાન વિશે જણાવવામાં આવ્યું છે, તો આજે આપણે આ લેખમાં એ ચાર સ્ત્રીઓ વિશે જણાવીશું જેમનું કદી અપમાન કરવું નહીં. નંબર એક. મિત્રો, સૌથી પહેલા છે તે સ્ત્રી ઘરની વહુ. મિત્રો, આપના હિન્દુ ધર્મની વહુને સ્વયં લક્ષ્મી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે વહુનો ત્યાગ સર્વોપરી છે. તે પોતાના પિતાનું ઘર છોડીને બીજા ઘરે આવે છે. માટે જે ઘરમાં કોઈ સ્ત્રી કે પુરુષ કોઈ વહુનું અપમાન કરે કે ખરાબ નજર રાખે તો તે હંમેશા દુઃખ ભોગવે છે તથા દરિદ્રતાને આમંત્રણ આપે છે. માટે ઘરની વહુનું ક્યારે અપમાન કરવું નહીં તેમજ અત્યાચાર તો ક્યારેય કરવો નહીં. નંબર બે. ભાભી. આપના શાસ્ત્રોમાં આપના મોટાભાઈની પત્ની એટલે કે ભાભીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. એટલે જ તો તમે રામાયણમાં લક્ષ્મણજીને સીતાને માતા સીતા કહેતા સાંભળ્યા છે. તેવી જ રીતે નાના ભાઈની પત્ની પણ આપની દીકરી સમાન ગણાય છે. કોઈ પણ વ્યક્તિ પોતાના મોટા ભાઈ કે નાના ભાઈની પત્ની સાથે દુર્વ્યવહાર કે દુરાચાર કરે છે તો તેનું જીવનમાં પતન નિશ્ચિત છે. તેમના જીવનમાં ખૂબ જ ઝડપથી દુઃખ અને દરિદ્રતા આવે છે તથા તેમાંથી તે ક્યારેય બહાર નીકળી શકતા નથી. નંબર ત્રણ. બહેન. આપના શાસ્ત્રોમાં આપની બહેનને પણ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. એટલા માટે દરેક પુરુષે બહેનને એક માતા સમાન આદર સત્કાર આપવો જોઈએ. બહેનનો અનાદર તો ક્યારેય કરવો જોઈએ નહીં. ઘરમાં ભાઈ બહેન વચ્ચે ઝઘડા તો થતા જ હોય છે, પણ તે મજાક મસ્તી પૂરતા રાખવા જોઈએ અને જો વધી જાય તો અંતે આપના બહેનની આપને માફી માંગી લેવી જોઈએ, જેના લીધે બહેનનો આપના ઉપર પ્રેમ ખૂબ જ વધી જાય છે. નંબર ચાર. એ સ્ત્રી નથી પરંતુ દીકરી છે. મિત્રો, દીકરી જન્મતા આજે પણ આપના દેશના કેટલાય લોકો દીકરીને મરવા માટે રસ્તા પર રઝળતી મૂકી દે છે, પરંતુ અત્યારના ઓવરસ્માર્ટ લોકો તો દીકરીને જન્મતા પહેલા જ તેની માતાની કોખમાં મારી નાખે છે. તો તમને જણાવી દઈએ કે તે ઘોર પાપ છે અને આ પાપ કરનારા લોકોને નર્કની આગમાં સળગવું પડે છે.
દીકરી સાથે ક્યારે અત્યાચાર ન કરવો જોઈએ તેમજ ક્યારેય તેનું અપમાન પણ ન કરવું જોઈએ. આવું કરનાર વ્યક્તિના નસીબથી લક્ષ્મી દૂર ભાગી જાય છે. દીકરી ભલે પોતાની હોય કે ભાઈ બહેનની હોય, પણ તેનું ક્યારે અપમાન કરવું જોઈએ નહીં. દીકરીની ભલાઈ માટે તેના પર ખીજાવું કે ગુસ્સો કરવો તે વાત અલગ છે, પણ તેને પ્રેમથી સમજાવો તો તે સમજી જશે. તો મારા વાલા મિત્રો, આટલી વાતોનું પાલન કરશો તો જીવનમાં સુખ સમૃદ્ધિ જરૂરથી આવશે અને ધનમાં પણ વૃદ્ધિ આવશે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.